સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર પોલીસ સ્ટેશનના ગુનાની સગીરા તથા આરોપીને શોધી કાઢતી જંબુસર પોલીસ. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લા તથા ડિવિઝનમાં સગીર બાળકોના બળાત્કારના આરોપીઓ તેમજ બાળાઓને શોધી કાઢવા એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીઆઈ એવી પાણમિયાની સૂચના આધારે જંબુસર પોલીસ સ્ટેશનના બીએનએસએ તથા પોક્સોના કામે ભોગ બનનાર તથા આરોપી યોગેશભાઈ સોમાભાઈ વાઘેલા, રહેવાસી ઋણ તળાવ, જંબુસર નાઓને શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ છે. આધારે ટેકનિકલ સર્વેલન્સ તેમજ તેના માધ્યમથી સગીર બાળા તથા આરોપીને મળેલ બાતમીની હકીકતના આધારે ટીમ વર્ક દ્વારા જંબુસર ડાભા સર્કલ ખાતેથી શોધી કાઢી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.